ભારત સરકાર દ્વારા અને ખાસ કરીને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પર્યાવરણને અને જલસંચય યોજનાને અનુલક્ષીને જે હાકલ થઈ છે, આના અનુસંધાને રાજકોટ જિલ્લા રજિસ્ટ્રાર કચેરી દ્વારા જે વૃક્ષારોપણનું એક અભિયાન અને જલસંચય માટેના કાર્યક્રમોને માટે જે એક અભિયાન આદર્યું છે, એના અનુસંધાને આજે રાજકોટ ખીરસરા પાસે રાજર્ષિ સેવાશ્રમ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં રાજકોટ જિલ્લા રજિસ્ટ્રાર કચેરીના ત્રણેય અધિકારી શ્રી ઉપાધ્યાય, શ્રી તેરૈયાજી અને શ્રી ચંદાજી અહીંયા વૃક્ષારોપણ માટે આવ્યા છે. આજે નજીકના રાતૈયા ગામે પણ વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. મારી બાજુમાં મેટોડા જીઆઈડીસીના પ્રમુખ છે નરેન્દ્રસિંહ જાડેજા, મોટાવડા ખાતે અહીંયા અને બધે વૃક્ષારોપણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે જે તમામ રાજ્યના જિલ્લામાં ખાસ કરીને આ વર્ષે આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષની ઉજવણી કરવામાં આવી છે, જેના અનુસંધાને રાજકોટ જિલ્લા રજિસ્ટ્રાર શ્રી પટેલ સાહેબે પણ બધા મંડળીઓને, જિલ્લા તાલુકા સંઘને બધાને એવી હાકલ કરી છે કે વધુને વધુ વૃક્ષો રોપાય, વધુને વધુ જલસંચય થાય. તો એના અનુસંધાને આજે ખીરસરા સહકારી મંડળી, મોટાવડા સહકારી મંડળી, રાજશ્રી સેવાશ્રમ, રાતૈયા ગ્રામ પંચાયત, આ બધા દ્વારા એક આ વૃક્ષારોપણનો એક જ દિવસે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અને ખાસ કરીને આજ તો એવું છે કે પાંડુરંગજીએ જે પર્યાવરણને જે હાકલ કરી હતી વૃક્ષો માટે, છોડમાં રણછોડ, તો એ દીદીનો પણ આજે જન્મદિવસ છે બારમી. એટલે આ બધું યોગાનું આજ યોગ આજ ભેગું થયું છે અને અહીંયા વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આજે અહીંયા સત્તરસો વૃક્ષો વાવ્યા છે અને હજુ રાજકોટ જિલ્લા રજિસ્ટ્રારશ્રીના અનુરોધને પગલે હજી આ ત્રણેય ગામમાં અને ખેડૂતોને ખાસ અમે વિનંતી કરીએ છીએ કે વધુને વધુ વૃક્ષો વાવે. અને મને એવું ખ્યાલ છે કે રાજકોટ જિલ્લા રજિસ્ટ્રારશ્રીને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા જે લક્ષ્યાંક આપવામાં આવ્યો છે બે ત્રણ લાખ વૃક્ષોનો, આપણે બધા સાથે મળીને સહિયારા પુરુષાર્થ કરશું તો મને લાગે છે કે પાંચેક લાખ વૃક્ષો આપણે આરામથી વાવી શકશું.
R V Upadhyay, auditor grade one, સહકારી મંડળીઓ, જિલ્લા રજિસ્ટ્રાર કચેરી, Rajkot. Shri P D Chanda, auditor grade two, સહકારી મંડળીઓ, જિલ્લા રજિસ્ટ્રાર કચેરી, Rajkot. B B Teraiya, auditor grade one test, જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ, રાજકોટ. આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ બે હજાર પચીસ અંતર્ગત આજે રાતૈયા ગામ ગ્રામ પંચાયત તથા ખીરસરા સેવા સહકારી મંડળી તથા રાજેશ્વરી ચેરિટેબલ ટ્રસ્ટ તથા મેટોડા જીઆઈડીસીના સંયુક્ત ઉપક્રમે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જળ સંચય અને વૃક્ષારોપણ કરવા અંતર્ગતના અભિયાન અંતર્ગત આજે આ કાર્યક્રમ યોજેલ છે. તેમાં માનનીય શ્રી રાલો સંઘના ચેરમેન શ્રી નરેન્દ્રસિંહ ભાઈ જાડેજા તથા મેટોડા જીઆઈડીસીના પ્રમુખ શ્રી નરેન્દ્રસિંહ જાડેજા તથા જિલ્લા રજિસ્ટ્રાર કચેરીના સમગ્ર સ્ટાફ તથા ખીરસરા સેવા સહકારી મંડળીના સંયુક્ત ઉપક્રમે આ વૃક્ષારોપણનો કાર્યક્રમ આજે આજે અહીંયા પૂર્ણ કરવામાં આવેલ છે અને સમગ્ર આંબાના વૃક્ષો, નારિયેળી તથા સફરજન વિવિધ પ્રકારના વૃક્ષોનું અહીં વાવેતર કરવામાં આવેલ છે. લોકોને એવી અપીલ કરવામાં આવે છે કે વૃક્ષો વાવો અને જતન કરો અને પર્યાવરણ બચાવો તથા જળ સંચય કરો, એ આવનારી ભવિષ્યની આપની આવનારી પેઢી માટે ફાયદાકારક છે.